આપણી આ વિશ્વની વિશ્વસનીય સંસ્થા અને એ સંસ્થાના પ્રણેતા આપણા રાજપૂત સમાજના યુગ પુરુષ સમાન માનનીય શ્રી ડૉક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબ, માનનીય શ્રી દીપકસિંહજી ઝાલા સાહેબ જે પૂર્વ અધ્યક્ષ રહ્યા છે, મોરબી સમાજના અગ્રણી શ્રી અમતુભા બાપુ સાહેબ, શ્રી પિલુડારા બાપુ સાહેબ તથા મંચસ્થ દરેક મહાનુભાવો અને મોરબી જિલ્લાને ડૉક્ટર સાહેબે કીધું ને એમ કે અધ્યક્ષ તરીકે જે નિરૂપા સાહેબની વરણી કરી, ખરેખર અમે ખૂબ ખુશ થયા છીએ અને નિરૂપા સાહેબનું સન્માન કરવાનું હતું ત્યારે એક જે કાર્યક્રમ રાખ્યો હતો એ કાર્યક્રમ આવવાની અદમ્ય ઈચ્છા હતી. અમે તૈયારી પણ કરી હતી, પણ અનિવાર્ય સંજોગોને કારણે આવી ન શકાયું. એટલે માન્ય શ્રી નિરૂપા સાહેબને અમારા ગુજરાતના મહિલા સંઘ વતી ખૂબ ખૂબ શુભકામના, શુભેચ્છા અને આપણને ખૂબ સારા એવા અધ્યક્ષ શ્રી સાહેબ મળ્યા છે એની આપણને ખુશી છે. 2019માં જ્યારે રાજપૂતાણીનો તલવાર રાસ કરીને શ્રદ્ધાંજલિ આપી ભૂચર મોરીમાં અને એ આપણો ભૂચર મોરીનો કાર્યક્રમ વર્લ્ડ રેકોર્ડ થયો, ત્યારબાદ સૌથી પ્રથમ નિરૂપા સાહેબને વિચાર આવ્યો કે આ દશરથબાનો વિચાર અને આટલો સરસ ફળીભૂત થયો છે. જો કે ડૉક્ટર સાહેબના દ્વારા જ આપણને આ સફળતા મળી છે, પણ અમારે કે દશરથબાનું સન્માન કરવું છે. એટલે નિરૂપા સાહેબ, એ વતી હું આપનો દિલથી આભાર માનું છું કે આપે એ વિચારને અમલમાં મૂકી અને મારું સન્માન કર્યું હતું. એટલે હું મોરબીની ઋણી છું આપ સર્વની. અને અત્યારે જે જમવાના સમયે પણ ભાઈઓમાં લગભગ 50% હરફર થઈને ખુરશી ખાલી થઈ છે અને અમારા બહેનોની સંખ્યા આપ જોઈ લેજો. ખરેખર અમારા રાજપૂતાણી એ આપણા રાજપૂત સમાજનું ગૌરવ છે. અને ખાસ તો હું જયશ્રીબાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું, અભિનંદન આપું છું કે આપ એક પ્રમુખ તરીકે ખૂબ સફળ રહ્યા છો અને મહિલા પાંખને આપે ધમધમતી કરી છે. અને એક આ નિરૂપા સાહેબના વિચાર મને એ પણ બહુ બહુ ગમ્યા કે ગયા વખતે હળવદમાં એમને આપણી જિલ્લાની શિબિર રાખી હતી, એના પહેલાં વઘાસિયા રાખી હતી, અત્યારે આ ટંકારા રાખી છે. એટલે ઘણા બધા તાલુકા આપણા ધમધમતા થશે યુવા પાંખ દ્વારા, યુવા સંઘ દ્વારા. અને એમાં આજે ટંકારા ખાતે રાખી છે રૂપસિંહ ઝાલા ભૈલાએ અને એમની ટીમે જે મહેનત કરી છે, ખરેખર એક વખત એમના માટે પણ જોરદાર તાળી. એમને તો યુવા સંઘ માટે કરી જ છે, પણ અહીંયા મહિલા સંઘમાં કોઈ એટલા કાર્યરત આપણે છે નહીં, એટલે એમને પોતે પ્રચાર કરી ઘણા બધા ગામડાની એમને મુલાકાત લઈ અને ઘણા બધા બહેનોની સંખ્યા ઊભી કરી છે. એટલે જે કોઈ ટંકારા અને એની આસપાસના બહેનો આવ્યા હોય એ હું આપને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે આપ એક એવી સારી સંસ્થામાં જોડાવ અને આપને ખ્યાલ આવે કે સંસ્થા કેટલા સમાજલક્ષી અને સમાજ હિતના કાર્યો કરે છે. હળવદમાં પણ ખૂબ સારી બહેનોની સંખ્યા હતી, એમાં પણ પૂર્ણાબાએ ખૂબ સારી મહેનત કરી હતી. અને ખાસ રાજકોટથી હિનાબા પધાર્યા છે અને સીતાબા, ચંદ્રાબા, ઈલાબા, આ બધા બહેનો છે કે રાજકોટથી શિબિરમાં પધાર્યા છે. વાંકાનેરથી પણ શિલ્પાબાને લોકો આવ્યા છે. એટલે ખરેખર મહિલા સંઘ જો એક એવા લીડર એને મળે ને તો આ બધા જોડાયેલા રહીએ. અને ખાસ તો ઉપરથી જ નિરૂભા સાહેબનું જ સંકલન એટલું સરસ છે કે મોરબીમાં ઘણી બધી સંસ્થા કાર્યરત હશે પણ બધાની સાથે જોડાયેલા જ રહે છે અને એકબીજાને દરેકે દરેક એવા કાર્યક્રમમાં સાથ સહકાર આપે છે. એટલે આ એક બહુ અગત્યનું છે. આવા મોટા સિટીમાં એક જ સંસ્થાનું કાર્ય કરવું અને એ જ સંસ્થા વિશે આગળ વધવું એ બહુ અઘરું થાય, પણ બધી સંસ્થાને સાથે લઈ જોડાઈ અને આ કાર્ય કરે છે. એટલે ખરેખર આ બહેનોમાં પણ આ જ છે ગુણ, અને એ કારણે મોરબીના દરેકે દરેક કાર્યક્રમો એટલા સફળ, ભવ્ય સફળ રહ્યા છે. દીકરી બાવની શિબિરમાં પણ ખૂબ સારી સંખ્યા થઈ હતી. આ ઇતિહાસ જ્ઞાન કસોટીમાં જો બે આખા ગુજરાતમાંથી 2 નંબર, 1થી 3માં 2 નંબર મોરબીના આવ્યા હોય તો એ આપની બધાને આભારી છે અને બહુ ગૌરવની વાત કહેવાય. નેક્સ્ટ પણ મોરબી જ અગ્રેસર રહે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ. અત્યારે આપણે આ શિબિરમાં મળ્યા છીએ. હું સંજયસિંહ ભૈલાને જોઉં છું ને ત્યારે મને એમ થયું કે દ્રોણ ભૂચરમોરીના કાર્યક્રમને સતત એક્ટિવ, દોડતા આવતા જતા જમતા, આપ જયમાં આ બનાવવાનું છે ને આ લેવાનું છે. હું એમને લગભગ 7-8 વર્ષથી જ્યારથી જોતી આવી ત્યારથી એટલા એક્ટિવ છે, એટલા કાર્યરત છે અને સંસ્થાને એટલા વફાદાર છે. આજે મેં પહેલીવાર એમને બેઠેલા જોયા છે, એટલે એમના માટે ખરેખર તાળી. નિરૂભા સાહેબ તો અવિરત ભૂચરમોરીનું સંભાળે જ છે અને સહદેવસિંહ ભૈલા પણ અશ્વ સ્પર્ધા જે અમારી બરોડાની સંખ્યા થઈ હોય ને તો એને અમે એ પણ આકર્ષણ આપ્યું હતું કે અશ્વ સ્પર્ધા તમને આવી ક્યાંય જોવા નહીં પડે. તમે 1000ની ટિકિટ લઈને જાઓ ને તો આવી અશ્વ સ્પર્ધા થતી નથી અને જોવા મળે પણ નહીં એમ. એટલે આ બધા આપણા આવા સંસ્થાના ખૂબ કોહિનૂર જેવા કાર્યકરો આપણને મળ્યા છે અને એને જ આભારી છે.
અને ઇતિહાસ જો જાળવો હોય, ડૉક્ટર સાહેબ કહે છે એમ આપણે એને જીવંત રાખ્યો છે તો આ રાજપૂતાણી બહેનોએ. અને ખાસ તો હું અત્યારે એક આપણે ધર્મિષ્ઠાબા ધ્રોલથી પધાર્યા છે, ધર્મિષ્ઠાબા જાડેજા ધ્રોલથી પધાર્યા છે. એક વખત એના માટે જોરદાર તાળી પાડજો કે જે તમે કદાચ સતી દેવી સતી કોઈને નહીં જોયા હોય, પણ આ ધર્મિષ્ઠાબાનું જીવન સતી જેવું છે. ઘર પરિવાર જાળવવા માટે રાજપૂતાણી શું બલિદાન આપે છે, શું સમર્પિત થાય છે, એ આજે હું ધર્મિષ્ઠાબાને જોઈ અને સત સત નમન કરું છું બેન, કે આપ એક ખરેખર એવા રાજપૂતાણી છો કે જે આપણા રાજપૂત સમાજનું ગૌરવ બન્યા છો. અત્યારે નાના નાના પ્રશ્નમાં ઘર મૂકી અને દીકરી બાઓ પાછા આવી જાય છે અને મને આમ નથી ફાવ્યું ને મને આમ નથી છૂટ ને મને આ તકલીફ છે. જ્યારે હું આ આવા આવા આપણા બહેનોને જોઉં છું ને ત્યારે એમ થાય કે ખરેખર આપણી સંસ્કૃતિ ટકી હોય ને તો આવા સાચા રાજપૂતાણી, સતી જેવા રાજપૂતાણીના બલિદાનને કારણે છે. અને જ્યારે જ્યારે આપણા રાજપૂત સમાજના આવા કાર્યક્રમો થાય છે ત્યારે ત્યારે જે કાંઈ અહીંથી વાત કહેવામાં આવે છે એમાં હું ખાસ દીકરી બાઓની જ્યારે શિબિર કરી હતી ત્યારે ઘણું બધું કહું છું, પણ આજે મને અહીંયા જેટલા દીકરી બા આવ્યા છે, ખાસ તો દીકરી બા આવ્યા છે એમને અને એમના મમ્મીજીને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે બેટા તમને ખ્યાલ નથી કે આવો શું કાર્યક્રમ છે. આ નાના દીકરી બાઓ આ કદાચ સંસ્થાથી અજાણ હોય, આ સંસ્થા શું કાર્ય કરે છે, અમને શેના માટે બોલાવ્યા છે, અથવા અહીંયા જઈને શું આ તમે મોબાઈલ એમ થાય કે મમ્મીજી પપ્પાજી જાય તો આપણે ઠીક મોબાઈલમાં હાલો બેસી જઈશું અને રીલો જોઈશું, પણ જે દીકરી બાઓને એમ થાય કે ના અમે મમ્મીજી સાથે જાય, અમે જોડાય એમાં કે આ સમાજ શું કાર્ય કરે છે, આ સંસ્થા શું કરે છે, એ જોવા માટે આ બધા દીકરી બાઓ આવ્યા છે. હું ખરેખર તમને પણ ખૂબ ખૂબ બેટા વધાવું છું. મને અમારે ભરૂચની શિબિરમાં ખૂબ સારી અમે મહેનત કરીને સફળ બનાવી હતી. એ દીકરી બાઓની શિબિરમાં જ્યારે ઘણા બધા તાલુકાની મિટિંગ કરી હતી અને એક એક કાર્યક્રમથી આપણો એક એક જિલ્લો એટલો એક્ટિવ થાય છે. અમે ત્યાં જંબુસર, કરજણ ઘણા બધા તાલુકાની મિટિંગ કરીને, એટલે જંબુસરની મિટિંગ સર્કિટ હાઉસમાં રાખી હતી અને અમારી 3 ગાડી જવાની હતી, પણ થોડું લેટ થયું, બીજી એક ગામની મિટિંગ લીધી એટલે ઉપરા ઉપરી ફોન આવતા હતા. પછી અમે પહોંચ્યા અને અહીંયાના પ્રમુખશ્રીએ વાત કરી કે અમે 2 કલાકથી ખાસ દશરથબાની રાહ જોઈ અને બેઠા છીએ, અમને એમ થાય છે કે આ ક્યારે અમારા દીકરી બાઓ તમને સાંભળે.
એ પ્રમુખશ્રીએ એવું કીધું કે દશરથબા એમને ભગવાને જે દીકરી બા આપ્યા હોય અમને ખ્યાલ નથી, પણ એ આજે 1000 દીકરી બાઓના માતા સમાન છે અને એની ચિંતા કરે છે. મને અત્યારે આ દીકરી બાઓ જોઈને એમ થયું, હમણાં લુણાવાડામાં એક અમારી હવે આ દીકરી બાની શિબિર કરવાની છે, એટલે હવે હું ડૉક્ટર સાહેબ મને એવું લાગે છે કે હું 1000 ને પણ 1 લાખ દીકરી બાઓની માતા બની અને લાખ દીકરી બાઓને મારા પોતાના કરીને એને જીવનના સાચા અમૂલ્ય એવા ભાથાનું આપણે પીરસવું છે. એટલે જે દીકરી બાઓ અહીંયા બેઠા છે એને હું ટૂંકમાં જ કહીશ કે તમે આ શિબિરમાંથી કાંઈક એવો ઉદ્દેશ લઈને જજો, કાંઈક એવો સંદેશો લઈને જજો કે તમને સાસરિયાના કોઈ પણ તકલીફ પડે, કોઈ પણ મુશ્કેલી આવે તો તમે હારતા નહીં, હિંમતથી સંઘર્ષથી આગળ વધજો. હમણાં હમણાં અમારે 2-3 જગ્યાએ સમાધાનમાં જવાનું થયું. જયશ્રીબાઈ વાત કરી પરિચય મિલનની સમાધાન, એટલે એમાં હું ડિટેલમાં નથી જાતી, પણ એ સમાધાન પંચની વાતમાં અમે જ્યારે ગયા ને ત્યારે એ દીકરી બાના પપ્પા એમ વાત કરી કે મારા દીકરીએ બધું રેકોર્ડ કર્યું છે, એના સાસુ સસરાની વાત રેકોર્ડ કરી, એના મમ્મીના દીકરાની વાત રેકોર્ડ કરી, અમે ઓલું રેકોર્ડ કર્યું છે. 2 મહિનામાં એ દીકરી બા પાછા આવ્યા કે એવું ઘર એમ કે બહુ સરસ, દીકરો 5 લાખના પગારદાર, નિર્વ્યસની, કોઈ પરિવારમાં કાંઈ જવાબદારી નહીં, ખાલી મમ્મી પપ્પાને રાખવાના, છતાં એ દીકરી બા પાછા આવી ગયા. હવે એ દીકરી બાને જ્યારે એના પપ્પાને મમ્મીને બધાને મળ્યા ને એના પપ્પા એક જ વાત કરી કે રેકોર્ડ કર્યા છે, રેકોર્ડ કર્યા. દીકરી બાને જ્યારે વાત કરીને પૂછ્યું ને મારી પાસે બધા રેકોર્ડ છે, તો તમે મેરેજ થઈને શું રેકોર્ડ કરવા જ ગયા હતા? તમારા મોબાઈલ તમે એટલા માટે જ ઉપયોગમાં રાખો છો? બને ત્યાં સુધી તમારા મમ્મી ભલે તમે કાંઈ પણ વાતચીત કરો, પણ અહીંયા એ સામેથી જ્યારે ફોન કરે, હા મમ્મીજી હું ખુશ છું, હું આનંદમાં છું, બસ એટલી જ, બહુ વાતચીત નહીં, વાતચીતમાંથી જ બધું નીકળશે. એટલે રેકોર્ડ કરવા માટે આપણે નથી ગયા. ઘણા એમ કે દીકરી બા કે મેં મારા મિસ્ટરનો મોબાઈલ જોઈ લીધો, એનો પાસવર્ડ મને ખ્યાલ આવી ગયો, મેં જોઈ લીધો, એ આમ હતા ને આમ ચેટ કરતા હતા ને અહીંયા ગયા હતા ને આમ હતું ને એ બધું છુપાવ્યું ને પછી એ બધું ખોયલું, બધું નીકળ્યું, પછી શું કર્યું, શું પરિણામ આવ્યું? એના કરતાં મોબાઈલને ભલે ને પડ્યો, હામુય નથી જોવું, એમને જ્યાં જવું ત્યાં જાય, જે કરવું એ કરે. આપણે આપણા એક સાચા રસ્તે ને સાચા ઓલા ઉપર રહીશું ને તો એ ગેલાય પાછા આવી જશે. પણ એ આપણામાં નિષ્ઠા હોવી જોઈએ. ગમે તે ભૂલ હોય પતિદેવની, અને એ પુરુષ છે, કદાચ ભૂલ કરે તો એની ભૂલને સ્વીકારી લેવાની, આપણે છિદ્રો સાથે સ્વીકારી લેવાના અને છિદ્રોને પ્રેમથી ભરવાના. એ ભૂલનું ટોર્ચર કરી કરીને એને વધારે દૂર નહીં કરવાના. જે કંઈ ખામી છે એ સ્વીકારી લેવાની, પોતાના કરીને રાખવાના. આપણો ભાઈ કે આપણા પિતા કદાચ વ્યસન કોઈ કરતા હોય તો એ સ્વીકારો છો ને, ત્યારે ઘર મૂકીને તો નથી ક્યાંય જતા, અથવા એને ઓછી ખબર પડે છે, એ મંદબુદ્ધિના હોય કે ઓછું કમાય છે તો ક્યાંય આપણે નથી જતા. જ્યારે પતિદેવનું આવે કે એ વ્યસન કરે છે તો આવતું રહેવાનું.
આ રાજપૂતાણીને ન શોભે. તમારામાં એટલી ખુમારી હોવી જોઈએ કે એના એકના નહીં, હું આખી એના કુટુંબના વ્યસન છોડાવવાની તાકાત મારામાં છે. આ આપણામાં શક્તિ કેળવવાની છે અને છૂટે એમાં નાય નથી, પણ તમે એવો દૃઢ નિશ્ચય કરો ત્યારે બધું શક્ય બને છે. એટલે જે નાના નાના એવા પ્રશ્નો ઊભા જ નહીં કરવાના. એટલે આ આપ દીકરી બાઓ, તમે સાસરે જઈ અને ખરેખર આવા તમારા માતાએ આ તમને સંસ્કાર આપ્યા કે આપણે આવો શિબિરમાં જઈએ, શિબિરમાં કાંઈક શીખવાનું મળશે, તો એ તમે એમના માતા પિતાના કુળને ઉજ્જવળ કરજો, સાસરિયામાં એમનું નામ રોશન કરજો કે ખરેખર હું એક એવી સંસ્થામાં ગઈ હતી. અને હું આવી સંસ્થાની વાત કરું, તમે એક એવી સંસ્થામાં જોડાવ છો. અમે ભાવનગરમાં લગ્ન ગીતની સ્પર્ધા રાખી હતી. એ લગ્ન ગીતની સ્પર્ધામાં એક દીકરી બા આવ્યા હતા. દીકરી બા બહુ ડાયા, બહુ સંસ્કારી મળ્યા, એટલે મને ખ્યાલ આવી ગયો. ત્યાર પછી કોન્ટેક્ટમાં હતા. પણ એ દીકરી બાને ભાઈએ નહીં, પપ્પાએ નહીં, એ એના ફૈબાના દીકરીના ઘરે રહીને બધું ભણતા હતા, યોગ ટીચર બન્યા. પણ સંબંધની વાત આવે એટલે ઘણા બધા આપણાની માનસિકતા છે, કરિયાવર હોય તો જ કરાય સંબંધ. એટલે એ દીકરી બાનું વાત આગળ વધતી જ નહોતી. પછી ઉંમર થઈ ગઈ, 30-32 વર્ષ થઈ ગયા, એટલે હવે પછી બીજવરના માગા આવે ને, પછી ઉંમર થાય એટલે શું થાય. પણ એમાં દીકરી બાનો દોષ નહોતો, પણ એમ કે કરિયાવર લેવાવાળાની આપણી માનસિકતા ખરાબ હતી એના હિસાબે. પણ જે એક વાત આવી ને બીજવરની, એ વાત એવી આવી કે એ દીકરી બા કે અમે તપાસ નહીં કરી શકીએ માસીબા, અમે આને ઓળખતા નથી, આ એ વિસ્તારનું છે એટલે અમને ખ્યાલ નહીં આવે અને અમારું કોઈ સગું અહીંયા નથી અને એ લોકો હા પાડીને ગયા છે. એટલે મેં કીધું મને આપો તમે, અને એમને કહો કે મારા એક માસીબા છે, તમે એની સાથે દીકરા સાથે વાત, એ દીકરાને એમ કહો વાત કરાવો એમ. અને એ દીકરાને મારો કોન્ટેક્ટ નંબર આપ્યો, એમને મને ફોન કર્યો અને મેં પહેલાં તપાસ કરાવી લીધી હતી કે બધું અસલ દરબાર છે, રાજપૂત છે, આ તે બધું. પછી મેં દીકરા સાથે વાતચીત કરી અને મેં કીધું તમે બીજવર છો તો આમાં કેમ હા પાડી, પહેલી વારમાં શું બન્યું હતું, શું કારણથી તમારા ડાયવોર્સ છે, આ બધી વાતચીત કરી. બધી જ એમને મને ખુલાસા આપ્યા, બહુ નિખાલસતાથી દીકરાએ વાત કરી. હું એટલી વાતચીતમાં 10-15 મિનિટની વાતચીતમાં સમજી ગઈ કે રિયલમાં દીકરા સારા છે, સંસ્કારી છે, એનું આગળનું પાત્ર એમને ભરોસામંદ હતું એટલે એમને મૂકી દીધું હતું. પછી મેં એ દીકરાને એટલું જ કીધું કે મને બધું સારું લાગ્યું છે, પણ જો બેટા એક હું તમને એ વાત કરું છું કે તમે વિદેશમાં છો, એ અમેરિકામાં છે અને મમ્મી પપ્પા અહીંયા દેશમાં છે, એટલે હું લગ્ન કરી અને આ જે પાત્ર આવે છે એને હું અહીંયા મમ્મી પપ્પા પાસે રાખીશ અને હું પરદેશમાં હઈશ અને અહીંયા રહીશ. આવા ઈરાદાથી મેં કીધું આપ લગ્ન નથી કરતા ને? તો કે ના ના ના, બિલકુલ નહીં, હું એને સાથે લઈ જઈશ. એટલે મેં કીધું એવું નથી, જો મમ્મી પપ્પાની સેવા કરવી પડે એ સેવાય કરશે, એ દીકરી બા બહુ ડાયા છે, હું એને ઓળખું છું, અહીંયા તમે કહેશો તો એ જીવનભર અહીં રહે એવા છે, એ સેવા કરશે, પણ તમારા મનમાં આવો કોઈ વિચારથી તમે નથી લગ્ન કરતા ને? તો કે ના એવું નથી, હું એમને સાથે લઈ જઈશ.
અને મારા મમ્મી પપ્પાને લઈ જઈશ, એમનું બધું વિઝાનું થશે ત્યારે. એટલે મેં કીધું તો બરોબર છે, નહીંતર તમને એમ થાય કે આ દીકરી એકલા છે અને હું મારી રીતે પાછો સ્વતંત્ર રહીશ અને એ મમ્મી પપ્પાની સેવા કરશે. મેં કીધું દીકરી બા એકલા નથી, એની સાથે દશરથબા છે અને દશરથબાની સાથે આખા ગુજરાતના રાજપૂત સમાજના બહેનો છે. આ દીકરી બાને કાંઈ પણ થશે તો અમે બધા સાથે જ છીએ. એમને ભાઈ નથી કે એને પપ્પા નથી, એટલે તમે એને આવી રીતે બિચારા કે લાચાર ન સમજતા. એ એવી સંસ્થામાં જોડાયા છે, એવા વ્યક્તિ સાથે જોડાયા છે, એટલે એની જવાબદારી હું લઉં છું. તો કે ક્યારેય વાંધો નહીં આવે, હું તમને માસીબા ખાતરી આપું છું. અત્યારે હાલમાં એ દીકરી બા પરદેશમાં રાજ કરે છે, ખૂબ સુખી છે, ખૂબ આનંદ કિલોલ કરે છે ને એમ કે છે ફક્ત ને ફક્ત તમારા પ્રતાપથી. હું કહું નહીં, ઉપરવાળાની ઈશ્વરની કૃપાથી બેટા બધું થયું છે, હું નિમિત્ત છું, પણ એ અત્યારે ખુશ છે. એટલે આવી એક સારી સંસ્થા આપણને ભગવાનની કૃપાથી મળી છે, અમને એમાં કામ કરવાની તક મળી, એના માટે અમે ખૂબ ખુશ છીએ. તમે બધા જોડાજો. જયશ્રીબા, કોઈ આપણે ટંકારાવાળાનું આપણી કમિટી બનાવવા જેવું લાગે તો આપ ચોક્કસ બનાવજો. અને આપણો યુવા સંઘ, મહિલા સંઘનો જેટલો વિસ્તાર વધે એ પ્રમાણે તમે તાર આગળ વધજો. શું કે આ સંસ્થા પાસે ઘણું બધું છે અને હવે લગ્ન ગીતની એક સ્પર્ધા કરવાના છે જયશ્રીબા, એટલે આપ બધા જોડાયેલા લેજો તો તમારી એવી રીતે સ્કિલ બહાર આવે. અમારા બરોડાના એક દીકરી બાને જ્યારે મોરબીમાં એડમિશન મળ્યું અને એ ખૂબ એને પ્રયત્ન અંતે મળ્યું, પણ તાત્કાલિક એ બીમારીના હિસાબે આવી શકે એમ નહોતા ને એના ડોક્યુમેન્ટ પહોંચે એવા નહોતા. અને એ વખતે મહાવીરભાઈ કોરોનામાં એડમિટ હતા. મહાવીરભાઈએ બીજા ભાઈને એ બધાને વાત કરી, નિરૂપા પહેલાં કે જે કોઈ એમને મદદ કરી એ દીકરીબાનું એડમિશન થઈ ગયું. અત્યારે એ જીવનભર એ દીકરીબા એમ કહે છે કે આ સંસ્થામાં હું જોડાય એટલે અમને આ એક મોટા મોટી અમને આ લોકોએ એમ કે યુવા સંઘે કામ કરી દીધું. એ અમારા યુવા પાંખના પ્રમુખ છે અત્યારે બરોડામાં, ને એમના મિસિસ જિજ્ઞાબાને એમના બેનનો જ આ પ્રશ્ન હતો અને એમને અહીંયા મોરબીમાં એમના બેનનું ગોઠવાઈ ગયું. એટલે સંસ્થા આવી રીતે એકબીજાના શું કાર્ય કરે છે એનો ખ્યાલ આવે. અને એક સમાધાન પંચમાં નિરૂપા સાહેબને જયશ્રીબા ખૂબ સારું કામ આપે છે. અને એનાથી ને વિશેષ હવે હું કહું, અર્જુનસિંહ મામા સાહેબ, ડૉક્ટર સાહેબના નાના ભાઈ, સાચા એને સેવક કહેવાય ને તો અર્જુનસિંહ મામા સાહેબ છે. અમને એક ખેંગારકાનો પ્રશ્ન હતો, એ આજે 3 વર્ષથી સતત એ પ્રશ્ન એવો હતો. અને અમે જ્યારે અહીંયા ગોઠવું, મામા સાહેબે બધું ગોઠવી દીધું. 10થી 12 પ્રમુખ સાથે મેં વાત કરી અને એમાં આપણે નિરૂપા સાહેબ ને સહદેવસિંહ ભૈલા બધા પ્રમુખ સાથે હતા. એ પ્રશ્નમાં 7થી 8 ગાડી ગયા અને એ દીકરી બાના પ્રશ્નને હલ કર્યો. એટલે હું અર્જુનસિંહ મામા સાહેબ માટે પણ ખૂબ ખૂબ એમને હું વંદન કરું છું કે અમને સમાધાન પંચમાં આવા વ્યક્તિની જરૂર છે જેના થકી પ્રશ્ન હલ થશે. નહીંતર લઈ લીધો હોતો અને પછી જ્યારે ફોન કરી ત્યારે કે ના ના આમાં નથી પડવા જેવા, આમ છે હું બહાર છું ને હું આ નથી. તમારી નિષ્ઠા હોવી જોઈએ કે મને જે સંસ્થાએ જવાબદારી સોંપી છે એ મારે તન મન ધનથી નિભાવવાની છે. એટલે આપ બધા અહીંયા ખૂબ સરસ સંખ્યામાં પધાર્યા છો. અને જે દીકરીબાએ પ્રશ્ન કર્યો ને દીકરી બા, આપનું નામ શું બેટા? કોમલબા, ગોપીબા. હા, ગોપીબા. ગોપીબા માટે એક વખત જોરદાર તાળી કે અત્યારના દીકરી બાઓ સંયુક્ત પરિવાર ઈચ્છતા જ નથી. એને તો એમ થાય કે ક્યારે એકલું રહેવા મળે અને અમે ક્યારે વિભક્ત પરિવારમાં અમે અમારી રીતે બે જ જણા રહીએ. આ અત્યારના દીકરી બાઓની માનસિકતા છે. જ્યારે આ દીકરી બાને આ પ્રશ્ન ઉદ્ભવ્યો તો એના અંદરના સંસ્કારને ગુણ એને ખરેખર એના માવતરના જ હશે અને એ હું એનો શ્રેષ્ઠ દાખલો સંયુક્ત પરિવારનો આપું કે આ જયશ્રીબા, જયશ્રીબાના મમ્મીજી એટલે ડૉક્ટર સાહેબના સૌથી મોટા ભાઈના ભાભી સાહેબ, એમના મમ્મીજી, એ 7 ભાઈઓના પરિવારને એમના મમ્મી સૌથી મોટા હતા, એમને જોડીને રાખ્યા. બધા અત્યાર સુધી બધા ભેગા જ હતા. અને એમના દીકરી જયશ્રીબા સરદારકા સાસરે આવ્યા, મારા ભાભી સાહેબ થાય છે, એ પણ 5 ભાઈઓમાં સૌથી મોટા છે, એને પણ એમના કુટુંબ પરિવારને જોડ્યા છે અને ખૂબ સંપ વધાર્યો છે. અમારા સરદારકાનો સંપ હતો એ એમને સવાયો કરીને દેખાડ્યો છે. તો જે સંયુક્ત પરિવારમાં દીકરી બા આવ્યા છે ને એ પોતાનું જીવન એવી જ રીતે વિતાવે છે અને જે કુટુંબ પરિવારને જોડે ને એ જ આ સમાજને જોડીને રાખે. આજે એમને સાર્થક કર્યું છે. સંયુક્ત પરિવારમાં તમારે ખરેખર ભાવનાત્મક સહકાર ખૂબ જ મળે છે, ખૂબ ભાવનાત્મક સહકાર મળે છે. વિશેષમાં બાળકનો ઉછેર, દીકરાનો કે દીકરીબાનો, એક એવા પરિઘમાં થાય છે કે એને પૂરેપૂરું પ્રોટેક્શન મળે છે. એવા સુરક્ષા કવચમાં એ ઉછેર થાય છે કે એને બહુ ક્યાંય ડર નથી રહેતો. એ પરિવાર એની સુરક્ષા ચક્ર બની જાય છે. દીકરો કે દીકરી જે કોઈ ઉછેરતા હતા, જે કોઈ અહીંયા હોય એમ કે મોટા થતા હોય ને એ દીકરા બહાર જતા હોય તો એમ થાય કે મારા કાકા સાહેબને રજા લઈને જાઉં, મારા પપ્પાજીને, મારા દાદા બાપુને પૂછીને જાઉં, અથવા મારે વહેલું આવતું રહેવું પડશે. દીકરી બા પણ બધાને એવી રીતે પૂછી અને આગળ વધતા હોય છે. જ્યારે વિભક્તમાં એને હાવ છૂટ જ, મમ્મીજી કદાચ સર્વિસ કરતા હોય, પપ્પા બહાર હોય, ક્યાં જવું, કોની સાથે જવું, કાંઈ કોઈ પૂછતું જ નથી. તો એ જે સંસ્કારની ઉણપ અહીંયા વર્તાય છે અને સંયુક્ત પરિવારમાં એ સંસ્કારને જીવંત રાખે છે. અને કાંઈ પણ મુશ્કેલી આવે, તકલીફ આવે, ગમે એવી મોટી તકલીફ આવી હોય ને, પણ સંયુક્ત પરિવારમાં એ તકલીફ નાની થઈ જાય છે. શું બધાના ભાગે વેચાઈ જાય છે, બધાના શેર, એટલે મીન્સ કે બધા એને સંભાળી લે છે. બીમારીનું આવ્યું કે ધંધામાં ખોટ ગઈ કે કોઈ પણ રીતે એવી રીતે મુશ્કેલી આવે તો બધા સાથે જ એમાં રહી અને એનો ઉકેલ આવે છે. કોઈ પણ દીકરી બાને કે વહુજીને પિયર જવું હોય તો એકલા રહેતા હોય તો જલ્દી એમ કે જવા ન મળે, રોકાવા ન મળે, જ્યારે અહીંયા એકબીજા બધું સંભાળી લેતા હોય છે.
એટલે સંયુક્ત પરિવાર ખૂબ સારો છે, એના ઘણા બધા ફાયદા છે. પણ એમાં હું ખાસ મારો પોતાનો એક પ્રકાશ પાડીને વાત કરું કે એના જે લીડર હોય ને, એના જે મુખિયા કે આગેવાન કે જે કોઈ કરતા હતા સંયુક્ત પરિવારના હોય ને, એ બહુ તટસ્થ હોવા જોઈએ, એ પ્રમાણિક હોવા જોઈએ, એ ન્યાયી હોવા જોઈએ. એમ કે એના પત્ની તો એને મહત્વ આપવાનું, એ વહેલા મોડા ઉઠે તો ચાલે, ના ફલાણાના ભાઈને વહુને આમ નહીં, આને આમ નહીં, અથવા આને આ રીતે, પોતાના બાળકોને આ રીતે, ઓલાને આ રીતે. આવી રીતે જો સંયુક્ત પરિવારમાં રહેશું ને તો બહુ મન ખાટા થઈ જશે અને ધૃતરાષ્ટ્રની જેમ આપણે એ એમ કે પક્ષપાત કરશું. પણ એ ઘરનો લીડર કે ઘરના જે વ્યક્તિ હોય ને એ બહુ તટસ્થ, ન્યાયી ને પ્રમાણિક હોય ને તો સંયુક્ત પરિવાર ખૂબ સારો છે, એના ખૂબ સારા આપણને ફાયદા છે. અને એ દીકરી બાઓ કે દીકરાઓને આપણે કહેવું નથી પડતું કે વિનય વિવેક કે કોઈ આવ્યા છે તો પગે લાગો, એ ઓટોમેટિક એ બધાનું જોઈને જ એનામાં આવી જાય છે. કોઈ પણ આવ્યા તરત જ નમે, અને ઓલાને ત્રણ વાર કહેવું પડે, એ પગે લાગ, એ પગે લાગ. હવે આ એ સંસ્કાર એમાં ખામી રહી જાય છે અને આમાં અવારનવાર આ બધું જોડાઈ જાય છે. એટલે વિનય વિવેકને એ બધું ઘણું આમાં સારું મળે છે બાળકોને. પણ જો એ આવી રીતે પરિવાર હોય તો. આપ બધાએ અહીંયા મને બોલવાની જે તક આપી, જે આ પ્રશ્ન પૂછ્યો એ માટે દીકરીબા તમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવી ભાવના સાથે ત્યાં જજો, સંયુક્ત પરિવાર મળ્યો હશે તો તમને ખરેખર તમે હળવા થઈ જશો. ખાલી મોટા વડીલ કહે કે આટલી રસોઈ કરવાની, આટલું એટલું જ. અને જો એકલા રહેતા હોય તો વ્યવહારમાં જવાનું, ખરીદી કરવાની, બાળકોને લેવા મૂકવા, સાજા માંદા, આપણે એકલા એકલા બહુ મૂંઝાઈ જાય. જ્યારે આ આપણો પરિવાર આપણી પાસે સાથ સહકારને સપોર્ટ કરતો હોય ને ત્યારે આપણને હૂંફ મળે છે અને આપણું એક કહેવાય ને કે એવું સુરક્ષા ચક્ર બની જાય છે કે આપણે નિશ્ચિત બની જાય છે, બાળકોની આપણને ચિંતા નથી રહેતી. એટલે આપના આપને પ્રશ્ને હું ધન્યવાદ આપું છું અને આપ સર્વે મહાનુભાવોએ મને જે તક આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય માતાજી, નમસ્કાર.
ખૂબ આભાર.